<laughs>
જરૂર એકવાર કોઈ પણ ગ્રાહક એકવાર પધારે પછી વારંવાર આવશે.
ઉપલેટા વાસીઓને તો આવવું જ જોઈએ બધાને.
ઉપલેટા વાસીઓની આજુબાજુના ગામવાળા જે લોકો દવાખાને આવે છે એના માટે બટેટાનું શાક બેસ્ટ હતું, મગનું શાક પણ બેસ્ટ હતું અને ક્વોલિટી બહુ સારી અને જમવાનું એકદમ એમ માનો કે જેને સોમાંથી એકસો પાંચ માર્ક આપી શકે એવો જમવાનું, બરોબર.
હા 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 હા, વાહ દાદા વાહ.
કારણ કે હું ખુદ હોટલ લાવતો હતો, હું અત્યારે છેલ્લે મોરલી હોટલ મેં બંધ કરીને ત્રણ મહિના થયા, બરોબર.
હા
હું ખુદ હોટલ લાવતો હતો અને મારા જે બે મારી જે જમવાનું હતું ને એના કરતાં પણ બેસ્ટ, બરોબર.
વાહ દાદા વાહ. જ્યારે મને મજા આવે જમવાની ક્યાંય પણ એમ કે મને સારું લાગ્યું હોય ત્યારે ને રોટલી ચોળીને બટેટાનું શાક અને રસો હોય અને આપણું અંતમાં વાલું છે.
મોજ આવી જાય. જતા રહે
અને જે તૃપ્તિબેનનું જે રસોઈ છે એ ખરેખર ઘર જેવી છે.
કેવું જ ન પડે
હમ તમારી મહેનતને સલામ છે, કારણ કે તમે નાની લારીથી શરૂઆત કરી અને અત્યારે આ લેવલે પહોંચ્યા છો. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું ઉપલેટા અને ભાઈ ગુજરાતી ભોજન જમવું છે આપણે, શુદ્ધ કાઠિયાવાડી દેશી મોજ.
હોય જ ને. આવ દેશી મોજ.
હમ
હાલો તૃપ્તિબેન ને ત્યાં જ વહી જવાનું હોય ને, હવે પૂછવાનું થોડુંક હોય.
તો વળી એમને પાછું ગુજરાતી ચાલુ કર્યું.
અરે કેટલોય ફેરફાર થઈ ગયો.
અમારા બેન છે ને જો પરોઠા ઘણું બધું બને, પૂરી શાક, અને અત્યારે GujaratiThali
પરોઠા, ભાખરી, પૂરી શાક, બપોરે GujaratiThali, અને ઈ પણ હે ને રાજભાવ સો રૂપિયામાં ખાલી સો રૂપિયામાં અનલિમિટેડ.
સો રૂપિયામાં અનલિમિટેડ, જેટલું ખાવું એટલું.
બે શાક, દાળ, ભાત, છાશ, પાપડ, ગોળ બધું મળી જાય.
હા હા, જગ્યા એ જ છે કે બદલેવી?
શ્રીખંડ મળશે પણ એક્સ્ટ્રા. અરે બદલાવી હવે તમે જોવો તો ખરા કેટલો ફેર.
હા હા, એ અમારા તૃપ્તિબેન એને હાલતા ફરી જાય છે ક્યાંક ને ક્યાંક વહી જાય. અત્યારે સેટઅપ સારું કરી નાખ્યું છે, મોટી જબર હોટલ જેવું કરી નાખ્યું છે. એટલે લારીથી શરૂઆત હતી અને અત્યારે બહુ મોટું આયોજન કર્યું છે.
હા મજા આવે એવું છે. હા આયોજન કર્યું છે.
તો હવે આ જગ્યાએ જઈએ અને એડ્રેસ ક્યાંનું છે?
અને આપણે એડ્રેસ છે ભાઈ ત્રાંબડીયા ચોક, પાદરીયા વાડીની બાજુમાં, મકડી હોસ્પિટલની નીચે.
ચાલો આજે એને લાઈવ જઈએ અને તૃપ્તિબેન સાથે વાત કરીએ અને ત્યાંનું દેશી ભોજન જમીએ.
ચાલો અને ભોજન લઈ અને સામે છે ને ભાઈ હનુમાન બાપાનું મંદિર છે. જય શ્રી હનુમાન દાદા.
જો આ રસ્તો હું કયો કીધો તમે?
બા ત્રાંબડીયા ચોક કહેવાય, મકડી હોસ્પિટલની નીચે વિશ્વાસ હોસ્પિટલ.
ત્રાંબડીયા ચોક, મકડી હોસ્પિટલની નીચે. તો હસુભાઈ તો અહીંયા જ હતા ને?
હા હસુભાઈની બાજુમાં કયો ને તો ચાલે.
હસુભાઈ પકોડાવાળાની બાજુમાં.
અમુક હસુભાઈને કોમેન્ટ હતી ખબર, હસુભાઈનું એડ્રેસ કયું છે એમ.
હા
એકમાં કોમેન્ટ હતી હસુભાઈનું એડ્રેસ એ જ છે, તૃપ્તિબેનની બાજુમાં.
અચ્છા, એટલે બંને બંને બાજુમાં થઈ ગયા.
બાજુ બાજુમાં
તો અહીંયા છે આપણા રામાનંદી નાસ્તા હાઉસ ભોજનાલય.
છે ને. જોરદાર કરી નાખ્યું ને.
વાહ રે વાહ, રામાનંદી ભોજનાલય ડબલ ડેકર કર્યું, સ્લીપર
ડબલ દુકાન હો, પણ ડબલ ડેકર કર્યું ભાઈ, ડબલ ડેકર. હનુમાન બાપાનું મંદિર.
મંદિરની સામે. તો આ રહી આપણા બેન.
કેમ છો તૃપ્તિબેન?
મજામાં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી. તમે હવે ઘડીએ વળીએ ફરી કેમ જાવ છો? ઘડીક અહીંયા ને ઘડીક અહીંયા.
બસ હવે આપણને પરમનન્ટ જગ્યા સરસ મળી ગઈ એટલે હવે આપણે ક્યાંય ફરવાનું થશે નહીં.
નહીં, હવે નહીં જઈએ ને?
ના, હવે ક્યાંય નહીં.
તો હવે અત્યારે શું તમે પૂરી શાકની તો છે જ, પ્લસમાં તમે હવે ચાલુ કર્યું છે GujaratiThali, એ પણ સો રૂપિયામાં.
હા હા, ગુજરાત, હા, સો રૂપિયામાં અનલિમિટેડ.
વાહ.
અને રાજભા, આપણા ભાઈ છે ને, કસ્ટમર છે ને, રિવ્યુ દેવા છે ને આમ ઉતાવળ કરે છે.
હમ કસ્ટમર. અચ્છા, હા હા.
રિવ્યુ લઈ લ્યો.
સાહેબે તો જમી લીધું. કેવું ભાઈ લાગ્યું તમને જમવાનું?
જમવાનું એકદમ બેસ્ટ, એકદમ બેસ્ટ.
એકદમ બેસ્ટ.
મેં ખુદે આઠ હોટલ હલાવી છે અત્યાર સુધીમાં, બરોબર છે? તો હા, પણ એના કરતાં પણ એકદમ બેસ્ટ, બરોબર.
તમે ચલાવી છે હોટલ? અરે વાહ વાહ.
જરૂર એકવાર કોઈ પણ ગ્રાહક એકવાર પધારે પછી વારંવાર આવશે.
ઉપલેટા વાસીઓને તો આવવું જ જોઈએ બધાને.
ઉપલેટાવાસીઓની આજુબાજુના ગામવાળા જે લોકો દવાખાને આવે છે એના માટે બટેટાનું શાક બેસ્ટ હતું, મગનું શાક પણ બેસ્ટ હતું અને ક્વોલિટી બહુ સારી અને જમવાનું એકદમ એમ માનો કે જેને સોમાંથી એકસો પાંચ માર્ક આપી શકે એવો જમવાનું, બરોબર.
હા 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 હા, વાહ દાદા વાહ.
કારણ કે હું ખુદ હોટલ લાવતો હતો. હું અત્યારે છેલ્લે મોરલી હોટલ મેં બંધ કરીને ત્રણ મહિના થયા, બરોબર.
હા,
તો હું ખુદ હોટલ લાવતો હતો એટલે મારા જે બે મારી જે જમવાનું રસોઈ હતી ને એના કરતાં પણ બેસ્ટ, બરોબર.
વાહ દાદા વાહ. ઓનર હોવા છતાં પણ એમને હોટલ પોતે હતી. હવે એ પોતે આવીને જઈમાં ને એમને ટેસ્ટ માણ્યો, એમને મજા આવી ગઈ. Thank you બેન. આપણે આગમન કરીએ અંદર તમારું કિચનમાં, કારણ કે ઓપન કિચન છે.
હાલો હાલો, બતાવી દઈએ.
આલુ લે લો, કાંદા લે લો.
જો ભાઈ, ઓપન કિચનની અંદર બધી વ્યવસ્થા અહીંયા ચાલુ હોતી હોય છે અને લાઈવ ગરમા ગરમ રોટલી.
અત્યારે પૂરી ચાલુ છે, રોટલી પણ બની ગઈ છે.
હા,
જો ઘર જેવી રોટલી.
ઘરમાં જે જમાતું હોય આપણે ઘરની રસોઈ, એ ફુલકા રોટી.
હા, ફુલકા રોટી.
વાહ, ગરમા ગરમ અત્યારે રોટલી થઈ ગઈ છે. અત્યારે પૂરીનું કામ ચાલુ છે.
હા, પૂરીનું કામ ચાલુ છે.
અને શાક કયા બનાવ્યા છે?
શાક આજે છે, જો પેલા તો જો ભાત,
હમ ચાવલ ભાત,
પછી આ છે બટેટાનું શાક,
જે ભાઈ આગળ જે વાત કરી,
હા, પાપડ,
પાપડ છે.
મરચાનો સંભારો છે.
હમ
રોજ અમે અલગ અલગ બનાવીએ છીએ, એક જ હાથનો સંભારો નહીં, રોજ અલગ.
બરાબર.
દાળ છે,
દાળ
આ છે મસાલા મગ.
આજે દરેક અલગ અલગ હોય ને ભાઈ.
હા, રોજ જે અલગ અલગ.
અને બાકી સવારે તો નાસ્તો બધો તમારો ચાલુ કન્ટિન્યુ.
સવારે થેપલા છે, પરોઠા છે, પૂરી શાક છે, ભાખરી છે સાદી અને દાળ પકવાન રેગ્યુલર.
તો આ બધું સો રૂપિયામાં અનલિમિટેડ, જેટલું જમવું હોય એટલું.
હા હા, ગુજરાતી સો રૂપિયામાં અનલિમિટેડ.
તો બપોરે ચાલુ છે તો રાત્રે ચાલુ છે કે બંધ?
હા, રાત્રે બસ હવે થોડાક દિવસમાં જ અમે કન્ટિન્યુ કરવાના છીએ. રાત્રે પણ દેશી પણ મળશે, ખાખરા પિઝા ને એ પણ મળશે. ખાખરા પિઝા હે, બ્રેડ પિઝા હે, ડબલ ચીઝ સેન્ડવિચ.
બરાબર.
એના સિવાયનું હા, બપોર પછીનો નાસ્તોય બાજરાના રોટલા, રોટલી, સેવ ટમેટાનું શાક છે, કઢી, ખીચડી દર્દીઓ માટે પણ અને આમ માણસો માટે પણ, બધા માટે મળી રહેશે.
નાસ્તા તો બધા અવેલેબલ. તો હોસ્પિટલ તો અહીંયા ઉપર જ છે ને, એટલે દર્દીઓને ક્યાંય ધક્કા નહીં, બાજુમાં જ મળી જાય.
હા, હોસ્પિટલ અત્યારમાં. હા હા, અને આંબલી અને લીંબુના ફૂલ વગરની વસ્તુ અહીંયા મળશે, કારણ કે અમે લીંબુ સિવાય કાંઈ યુઝ કરતા નથી.
લીંબુ સિવાય કંઈ યુઝ નહીં.
હા, લીંબુ જ નાખવાનું, કારણ કે લીંબુ કોઈને નુકસાન કરે નહીં.
બરાબર. તો કોઈને બેન એક વાત હતી કે કોઈને ફંક્શન નાના મોટા કરવા હોય તો એના માટે કંઈ આયોજન કરેલું છે?
આંબલી અને લીંબુ. હા હા, નાનું મોટું કોઈને નાની સગાઈ છે, માનો કે ઓછા માણસોમાં કોઈને આયોજન કરવું હોય તો અહીંયા કરી આપવામાં આવશે. ડેકોરેશન એમને ગમે એવું, મેનુ પણ એ લોકોને ગમે એવું અમે બધું રેડી કરી આપશું અહીંયા જ.
એમની ચોઈસ ને તમારી મહેનત.
હા હા, બસ અમારી ખાલી મહેનત.
તો આ તમે જોઈ રહ્યા છો, આ છે કિચન વિભાગ છે ને અત્યારે અહીંયા બેસવાની સુવિધા એ પણ અહીંયા બતાવો ને બેન.
હા
આ છે સિટિંગ એરિયા. અમારા પૂરબભાઈ તો બેસી ગયા હે ભાઈ, <laughs> ભૂખ લાગી.
ભૂખ લાગી.
તમારી મહેનતને સલામ છે, કારણ કે તમે નાની લારીથી શરૂઆત કરી અને અત્યારે આ લેવલે પહોંચ્યા છો.
હા, નાની
તો આવો નવો લોકોનો પ્રેમ રહે.
બસ આ પબ્લિકનો સપોર્ટ છે સાચો, તો તો હું ઓછા સમયમાં અહીંયા સુધી પહોંચી ગઈ.
હમ પહોંચી ગયા. એ તમે સારું જમાડો છો ને લોકો પ્રત્યે. જે તમે એક બીજી કે વાત કરી હતી કે આ ચંદન તમે જે કરો છો
હા હા, એ તો છે ને. હા, એ અમારે જે રામાનંદીનું હોય છે એ મારું તિલક છે, જે હર કોઈએ કરવું જોઈએ, પણ અત્યારે ઓછા વ્યક્તિ કરે છે.
કરવું જોઈએ, એનાથી મનને ને મગજને શાંતિ મળે.
મને શાંતિ શાંતિ,
હમ અને સારા વિચાર આવે,
સારા વિચાર આવે, આજુબાજુની ઉર્જા સારી હશે.
ઉર્જા સારી રહે. તો હવે અમે ભોજન લઈએ છીએ અને સો રૂપિયામાં અનલિમિટેડ છે. એ કેવું લાગ્યું સાહેબ?
સારું સારું.
તમે અહીંયા જવો છો જમવા?
હા, એ જ.
એમ ઘર જેવું લાગે ને?
હા, સારું સારું.
આજે બટેટાનું શાક, રોટલી, મગ અને છાશ. દાદા તમારે આવી ગયું કે બાકી છે?
બાકી છે જમવાનું.
કેટલી વાર અહીંયા ખાઈ ગયા છો?
ના, આજે પહેલી વાર જ આવ્યો છું.
First time?
First time. હા.
વાહ, સરસ. કરો, એન્જોય કરો અને અમે પણ મોજ કરીએ ભાઈ, દેશી મોજ કરીએ.
દેશી મોજ, ગોળ હોય, ગોળની સાથે.
કાઠિયાવાડી ભોજન
કાઠિયાવાડી ભોજન ગોળની સાથે.
ગોળની સાથે. સ્વીટમાં જ ભાઈ અહીંયા છે ને, સ્વીટમાં મેં કીધું તૃપ્તિબેનને કે તમે સ્વીટ આટલું અનલિમિટેડ રાખ્યું છે તો સ્વીટમાં શું રાખ્યું છે? તો સ્વીટમાં કે કંઈ નહીં, આપણું દેશી કાઠિયાવાડીમાં ગોળ.
ગોળ શ્રીખંડ રાખો છો ને?
સ્વીટ
હા.
એ અલગ પડે, એક્સ્ટ્રા હોય ભાઈ શ્રીખંડ ખાવું હોય તો.
એ એક્સ્ટ્રા હોય ભાઈ, શ્રીખંડ સોમાં નું આવે, એટલે સોમાં ગુજરાતી ભાણું જ આવે. તો જોઈએ અને ટેસ્ટિંગ માણીએ. તો ભાઈ સ્લોગન બહુ મસ્ત લખ્યા છે, કૃપા કરીને એક કૃપા કરશો સલાહની જરૂર નથી, તમારા સહકારની જરૂર છે અને તમારા સપોર્ટની જરૂર છે.
સવાલ જ નથી ને. એક કૃપા કરશો તમારા સહકારની જરૂર છે.
ગંદકી કરશો નહીં, જેટલી ચોખ્ખાઈ હશે એટલી તમને અને લોકોને જમવાની મજા આવશે.
ગંદકી કરશો નહીં, તમને ને લોકોને જમવાની મજા આવશે.
જો છે ને, થાળીમાં હેઠું નહીં મૂકવાનું અને શાંતિથી જમો, પ્રેમથી જમો.
ગ્રાહકો, હા
મિત્રો, આપણી ડીશ આવી ગઈ છે. સો રૂપિયામાં અનલિમિટેડ છે ને. એ આ છે શ્રીખંડ, એ એક્સ્ટ્રા આપણે લીધું છે.
એક્સ્ટ્રા છે.
તમને અહીંયા મળી જશે ખરા, ડીશમાં નહીં આવે. અનલિમિટેડ છે. અનલિમિટેડની અંદર બટેટાનું શાક છે, આજે ચણા એટલે આપણે મગનું શાક છે, સંભારો છે, રોટલી છે, પાપડ છે, છાશ છે અને સલાડમાં જુઓ આ મરચાં છે, અથાણું છે, બે જાતના અથાણા છે, ડુંગળી છે, પૂરી છે.
હમ આમાં થઈ જાય.
એ એક્સ્ટ્રા આપણે લીધી પૂરી શાક.
શ્રીખંડ શ્રીખંડ. હા ભાઈ, ચાલુ કરી દીધું.
કર્યો ટેસ્ટ કર્યો તમે?
શ્રીખંડનો ટેસ્ટ કરી હવે.
કાંઈ ઘટે નહીં.
મને મોઢામાં પાણી આવે.
ભૂખ લાગી છે ને ભાઈ, એટલે.
મોજ.
મોજે મોજ.
તમે કઈ બોલતા જ નથી,
એટલે શું બોલો આમાં? ખાઈ લ્યો પેલા, ખાઈ લ્યો પેલા.
ખાવામાં જ પડ્યા.
પેલા ખાઈ લઉં.
લ્યો, ટેસ્ટ કરો.
એટલે હું ખાઈ લઉં.
મોજ છે ભાઈ, કેમ મજા આવી?
તૃપ્તિબેન, શ્રીખંડની પ્રાઇસ શું છે એક્સ્ટ્રા?
વીસ રૂપિયા વાટકી.
વીસમાં વીસની વાટકી. સરસ.
હમ હા, તો ટેસ્ટ કરો શાક.
એટલે તૃપ્તિબેન એમ કીધું ડીશ આવે એમ.
એવું છે? હજી એક થાળી આમાં જ લ્યો ને ભાઈ, અમે ન વાંધો.
હા, આ તમારા માટે છે.
પાછી બીજી ડીશ ખાવી.
એમાં લઈ લે. આ તો ભાઈ
લ્યો ભાઈ,
આ બસ તમને હાકેલું
છાશનો જગ ભરી દીધો જુઓ, અનલિમિટેડમાં.
તમે
ફુલકા રોટી છે જો, એકદમ એને ઘટ શાક છે રસાવાળું બટેટાનું. અને બટેટાનું શાક આપણે અતિ પ્રિય છે અને લોકો કોઈ અહીંયા ઉપર એને દવાખાનું છે, દર્દીઓ માટે સારું.
બે દવાખાના છે, એક સરકારી હોસ્પિટલ છે, ત્રણ દવાખાના લાગે.
હમ
હું કે મોજ
કોઈ જાતના ગરમ મસાલા નથી.
નેચરલ ઘરે તમે ખાતા હોય ને એવું.
હમ હમ આ તો એને આપણે પેટ ભરીને જમવું છે આજે, ગમે એ થઈ જાય.
રોટલી રોટલી હું ગયા
રોટલીમાં એકદમ મુલાયમ રોટી.
આવી ગયો થાળી.
મનીષાબેન, ચા મૂકી પાર્સલ કરો ના ભાઈ મિસ્ટર મમ.
આ મગ, વાહ, મગ એમ છે ખરેખર. મિત્રો, આ જગ્યાએ તમે ટેસ્ટ મારજો, જો ઘર જેવો ટેસ્ટ છે ને આ જગ્યાએ તમે ચોક્કસથી વિઝિટ કરજો. એડ્રેસ આપી દો પાછું.
મગ ત્રાંબડીયા ચોક, મકડી હોસ્પિટલ નીચે, વિશ્વાસ હોસ્પિટલ વાળો રોડ, સરકારી હોસ્પિટલથી આગળ.
ના મળે તો હસુભાઈના પકોડા તમે તો કદાચ ખાધા જ હશે, એની બિલકુલ બાજુમાં છે, મકડી સાહેબના દવાખાનાની બિલકુલ બાજુમાં.
ઉપલેટાના છે, ખ્યાલ જ છે, બે બાજુ બાજુમાં જ છે.
તો આ જગ્યાએ કાઠિયાવાડી મોજ લેવા પહોંચી જજો, કેમ કે હું પહોંચી ગયો છું.
એમાં ત્રણેયને શ્રીખંડ આવ્યું ને
હા, શ્રીખંડ આવી ગયું,
જો હે ને દિલથી જમાડે બેન. નાની લારીથી શરૂઆત કરી હતી ને અત્યારે મોટું બધું જે કહેવાય ને જગ્યા આવી ગઈ છે. તો તમારા માટે અને કોઈને કીટી પાર્ટી કે નાના તહેવાર કોઈને કરવા હોય તો પણ થઈ જશે.
કાંઈ થાક નથી, મમ્મી દવા તો વયા ગયા. મને ખાવાની મજા આવે, અમને પીરસવાની મજા આવે.
પહોંચી જાજો,
પહોંચી જજો ફટાફટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જ્યારે મને મજા આવે જમવાની ક્યાંય પણ એમ કે મને સારું લાગ્યું હોય ત્યારે એને રોટલી ચોળીને બટેટાનું શાક અને રસો હોય અને આપણું અંતમાં વાલું છે.
મોજ આવી જાય. એ તો રે
અને જે તૃપ્તિબેનનું જે રસોઈ છે એ ખરેખર ઘર જેવી જ છે.
કેવું જ ન પડે ભાઈ.
હમ અને બીજી એક વાત કે લોકો પાર્સલ અહીંયા લઈ જાય છે.
લઈ જઈ છે.
પાર્સલમાં તમે બેથી ત્રણ જણા લોકો આરામથી જમી લે, એ પણ અનલિમિટેડ છે પાર્સલ સો રૂપિયાની અંદર.
ઘરે જાઓ ત્યારે આવો.
આવી મોજ છે ભાઈ અમારી કાઠિયાવાડી.